વેરાવળ તાલુકામાં શેરડીનું ઉત્પાદન ખેડૂતોને લઈ રહ્યા છે, ત્યારે ખાસ વાત કરીએ જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે ખાસ અપડેટ્સ પણ સામે આવી રહ્યા છે. ધીમે ધીમે જો વાત કરવામાં આવે તો જે ઉત્પાદન છે તે ઉત્પાદનોને લઈને ખેડૂતો લઈ રહ્યા છે, જેના કારણે ખાસ અહીં ગોળ બનાવવાના રાબડાઓ ધમધમી રહ્યા છે. આ વર્ષે રાબડાઓ શરૂ થાય તે પહેલા જ રાબડાઓ એસોસિએશનની વિવિધ મુદ્દે બેઠક પણ જોવા મળી રહી છે. ખાસ જે પ્રકારની માહિતી મળી રહી છે તેના ઉપર જો ખાસ નજર કરવામાં આવે તો આ રાબડા એસોસિએશન અને શેરડી પકવતા ખેડૂતોની યોજાયેલી બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે દિવાળી બાદ લાભ પાંચમથી રાબડાઓ શરૂ કરવામાં આવશે. ગત વર્ષ કરતા આ વર્ષે લગભગ કહી શકાય 50 ribda વધુ શરૂ થશે, એટલે કે લગભગ કહી શકાય 250 આસપાસ રાબડાઓ ધમધમશે. નવેમ્બર મહિનામાં 1 ટન શેરડીના 2500 રૂપિયા ભાવ જાહેર કરાયો હતો, ત્યારબાદ ડિસેમ્બરમાં 2600 જાહેર કરાયો હતો.
આખા ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર, ઉના, તાલાળા, સુત્રાપાડા, વેરાવળ, ગીરગઢડા બધા તાલુકાના બધા જ રાબડાવાળાની અને ખેડૂતોની, શેરડી પકવતા ખેડૂતોની મિટિંગ હતી. ribda દિવાળી પછી લાભ પાંચમની આજુબાજુ બધાએ ચાલુ કરવાના છે ને લગભગ 250 જેવા ribda આ વખતે ચાલુ થાય. એનો અંદાજ અમે ચર્ચા વિચારણા કરી છે, લગભગ 4 લાખ ઉપર શેરડી થશે, 4થી 4.5 લાખ રૂપિયાની. અને શેરડીના ભાવ પણ આ વખતે ખેડૂતને બહુ સારા અને વ્યવસ્થિત મળી રહે ને આગતરું આયોજન કરી અને ખેડૂત વધારે પ્રમાણમાં શેરડી, આગતરી શેરડી વધારે સોંપે તે માટે થઈને અમે શેરડીના 11મા મહિનાના એટલે નવેમ્બરના ભાવ 2500 રૂપિયા જાહેર કર્યા છે અને ડિસેમ્બરના ભાવ 2600 રૂપિયા, ખેતર બેઠાના ભાવ જાન્યુઆરીના 2800 રૂપિયા, ફેબ્રુઆરીના 2900 રૂપિયા અને માર્ચ મહિનામાં જે શેરડી આવે એના 3000 પૂરા, એપ્રિલ મહિનામાં 3200 રૂપિયા આપવાના એવી જાહેરાત કરી છે. અને દરેક રાબડાવાળાએ આ ભાવ ઓછામાં ઓછા આ ભાવ આપવાના રહેશે એવો અમે નક્કી કર્યું છે. ગયા વખતે 100 200 5-7 ribda ચાલુ હતા, આ વખતે પણ એનાથી થોડાક વધારે થાય એવું લાગે છે. ગોળના ભાવ તો ગયા વર્ષે રાબડાવાળાએ બહુ મોટી ખોટ કરી છે. જે ચાલુ સિઝનમાં ભાવ હતા ગોળના એના કરતાં પણ અત્યારે 50 રૂપિયા ભાવ ઓફ સિઝનમાં ઘટી ગયા છે. જે લોકોએ સ્ટોક કર્યો છે એને લાખો રૂપિયાની ખોટ ગઈ છે. દર વર્ષે રાબડાવાળાને લાખો રૂપિયા મજૂરમાં રોકવા પડે છે અને મજૂર આવતા નથી, એટલે લાખો રૂપિયા દર વર્ષે એકાદ કરોડ રૂપિયા આખા ગીર સોમનાથ જિલ્લાના જે મહારાષ્ટ્રના કટાઈના મજૂર છે ને એમાં જાય છે. વારંવાર પોલીસ ફરિયાદ માટે વિનંતી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ, કોઈ કોઈ પોલીસ ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસ કોઈ સાંભળતા જ નથી.
હું દુધાણા ગામે ગોળ યુનિટ ચલાવું છું, રાબડું ગોળ ચલાવું છું. આ વર્ષે અહીંયા પ્રાચી મુકામે ગોળ એસોસિએશન જે મિટિંગ મળી હતી એમાં ખાસ કરીને જે રાબડાવાળા છે લગભગ 250થી 300 રાબડાવાળા હાજર હતા. આ વર્ષની સિઝનની અંદર 250 જેટલા ribda છે એ ચાલુ થશે સિઝનની અંદર.
ગોળની જે આપણે ભારત દેશના આંતરરાજ્યના જે વેપારો છે એના ઉપર એના ભાવ રહેશે. જ્યારે અહીંયા જે આ વિસ્તારની અંદર શેરડી જે પકવે છે એમાં ગયા વર્ષે ખેડૂતોને 2200 રૂપિયાથી લઈને શરૂઆત કરી હતી. આ વર્ષે એસોસિએશને જે નક્કી કર્યું છે કે ભાઈ 2500 રૂપિયા ભાવથી નીચે ખેડૂતોને નહીં આપવાના, કારણ કે આ જે મોંઘવારી વધી છે એના કારણે ખેડૂતોની જે ઉત્પાદન ક્ષમતા છે અને ઉત્પાદન ખર્ચ છે એની સામે જોતા જે ભાવ છે દર મહિને જેમ જેમ કટિંગ થતું જાય, પહેલા મહિનાના, બીજા મહિનાના, ત્રીજા મહિનાના, એ પ્રમાણે ભાવની અંદર ખેડૂતોને પણ શેરડીના ભાવ વધારે મળશે. ગોળ સારો બનાવશે તો ગોળની અંદર પણ આપણા જે ગીર સોમનાથ જિલ્લાનો જે ગોળ બને છે, ખાદ્ય અને દેશી પદ્ધતિથી ગોળ બનાવવામાં આવે છે, લોકો એના ખાવાની અંદર ઉપયોગ કરે છે. જ્યારે યુપી અને બિહાર, યુપી અને એમપીના જે ગોળ આવે છે એના